આમોદ નગરપાલિકાની 25 માર્ચના રોજ બજેટ અંગે મળેલી ખાસ સભામાં રૂપિયા 28 કરોડ 43 લાખનું બજેટ મંજૂર કરાયું, તો વિપક્ષના વોટથી પાલિકા પ્રમુખ APMC ના ડિરેક્ટર બન્યા. આમોદ પાલિકાની 15 માર્ચના રોજ કોરમના અભાવે મુલતવી રહેલી સામાન્ય સભા 25મી માર્ચના રોજ મળી હતી. બજેટ અંગે ખાસ સામાન્ય સભામાં ભાજપના 14 અને અપક્ષના 6 સદસ્યો હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં વર્ષ 2025-26નું 28.43 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. શાસક અને વિપક્ષની ગરમાગરમી વચ્ચે સભા અઢી કલાક સુધી ચાલી હતી. રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસકો અને અપક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આમોદ APMCમાં પાલિકાના સભ્યનું ડિરેક્ટરની નિમણૂક બાબતે નામ મોકલવાનું થતાં સભ્યોમાં મતમતાંતર થતાં ભાજપના 4 અને અપક્ષના 5 સભ્ય સહિત 9 મત મળ્યા હતા, જ્યારે ભાજપના 9 સભ્યોએ વિરોધમાં મતદાન કર્યું હતું. 9-9 મતની ટાઈ પડતા અધ્યક્ષના કાસ્ટિંગ વોટના અધિકારથી પ્રમુખ જલ્પા પટેલ APMCના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા હતા.
બજેટ સર્વાનુમતે શાસક પક્ષને વિપક્ષે મંજૂર કરેલ છે ગામના વિકાસને ધ્યાનમાં રાખીને. અને ત્યારબાદ અડધો કલાક બાદ 3:45 મિનિટે સામાન્ય સભા રાખેલ હતી. તેની અંદર ગત સભાનું પ્રોસિડિંગ, કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું, તેને બહાલ રાખવાનું હતું. તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટનો હતો 23-24નો. 23-24ની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર, તેની જેની વહીવટી મંજૂરી મળેલ છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે ને તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે. તે બાબતનો જે ઠરાવ હતો તેની અંદર અમે વિપક્ષે વિરોધ કરેલ છે.
બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું. બજેટની અંદાજિત રકમ 28,43,95,024 રૂપિયાના માતબર રકમના બજેટને મંજૂરી આપવામાં આવી, જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે. અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પક્ષ તથા વિપક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ બુક વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી. ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમો તેને પણ બહાલ રાખવામાં આવ્યા.